તો મિત્રો તમે જોઈ શકો છો મગરું કેવું છે. આમ જુઓ, હમણાં કાઢીને તમને બતાડી કે મગરો કેવું હોય છે અને તમે પણ ચેક કરી લેજો ભાઈ. ગદુભાઈના જાળમાં પહેલી વાર આજ ભાઈ જુઓ ભાઈ ટીટમ, ઓ હાય કેવડો મોટો ટીટમ જોવા મળી ગયો. આમ જુઓ ભાઈ વાહ ગદુભાઈ.
તો જુઓ ભાઈ, એક આપણે બીજા ઝાડમાં છે ને મેંઢું જોવા મળ્યું છે. આમ જુઓ, જોવાની તાકાત તો જુઓ, એ ચાલે કમીને તેરે કો છોડુંગા નહીં. જુઓ જો ભાઈ.
તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો ભાઈ આજે છે ને ગદુભાઈએ ઝાડ મૂકેલા છે, એ રીતે કેટલા કટકા મૂકેલા, મળતો દરિયો ભાઈ એમ કહેવાય ને તો લાગડ ઝાડ મૂકી દીધેલા. એને ઝાડમાં છે ને એમ કહેવાય ને તો ટીટમ બતાડવાના છે, પાછા ટીટમ આપણે પકડવાના ટીટમ. તો ભાઈ ગદુભાઈના ઝાડ છે ને એટલે ભાઈ ગદુભાઈના ઝાડ ક્યારે ખાલી ન હોય, કારણ કે ને ગદુભાઈના ઝાડમાં એટલું શાક જ હોય. હે તમે બન્યા રહો, તમને બહુ મજા આવશે. હાલો આગળ હવે આગળ પાણી ખાલી થાય ને એટલે હું તમને બતાવું. મિત્રો હવે આપણે આવી ગયા છીએ ગદુભાઈના ઝાડે અને જુઓ ભાઈ ગદુભાઈનું ઝાડ ખાલી થતું જાય છે અને જુઓ ભાઈ હવે છે ને શરૂઆત કરવાની છે જોવાની. જુઓ ભાઈ ગદુભાઈ આટા મારી જશે.
તો જો ભાઈ, નાનું અમથું મેંઢાનું બચ્ચું જોવા મળી ગયું છે, તમે જોઈ શકો છો. વાહ ભાઈ વાહ, મોરે થઈ ગયો નાનાથી. હાલો હવે કાઢ લઈ.
તો ભાઈ એક આપણે મેંઢું જોવા મળી ગયું છે. તો ભાઈ જુઓ ભાઈ ઊંધી ટોપી ગદુભાઈ પહેરી છે અને ભાઈ જુઓ ભાઈ ઝપટ બોલે કાઢી રહ્યા છે.
કેમ પણ જુઓ, આને કહેવાય મેંઢું, મોટું છે હો. જો ભાઈ હરોડી નાખ્યું ઝાડને, બોલો ફાડી નાખ્યું.
ને ભાઈ ઝાડની તો દિશા જોવો કંઈક આવી કરી નાખી. ઝાડ હજુ તો ફાડી નાખ્યું, પછી હું ઈ કે ઝાડ રહેવા દઈ. જો આમ ઉપાડ લીધું ઝાડ, અમે બધી ઝાડ હે. હાલો કાંઈક નીકળી જાય. હાલો ભાઈ કાંઈ નથી, હાલો બતાડું પછી. તો મિત્રો હવે આપણે આવી ગયા છીએ ગદુભાઈના બીજા ત્રીજા ઝાડે, ત્રીજા ત્રીજું ઝાડ, કારણ કે છે ને રેશમનું ઝાડ છે. અને વાત કરીને તો શેળવો તો દૂરની વાત, પણ આમ જુઓ કાંટા હલવાના કાંટા જુઓ. શેળવો તો ખાવા ત્યાં જોવાય નહીં મળ્યો, પણ ખાવાય નથી મળતો. શું જોવા મળે તો જોવાય કેમ પા. અને પાણી ચાલુ છે જુઓ, ઉમેરી ચાલુ છે. એટલામાં લાગડ કાંટો હલવાઈ ગયેલો છે. જુઓ ભાઈ કાંટા કાઢી નાખીએ હવે. હાલો હા ભાઈ જુઓ ભાઈ ટીટમ, ઓ હાય કેવડો મોટો ટીટમ જોવા મળી ગયો. આમ જુઓ ભાઈ વાહ બધું ભાઈ સામું જોવો ખેલી કેમ પણ આમ જુઓ ભાઈ ટીટમ કવડો મોટો મારા વાલા. આમ જુઓ ભાઈ હરોડી લીધો આમ જો જીવતે જીવતો કડા કડી બોલાવી દીધો.
જો ભાઈ આ બીજા ઝાડે આવી ગયા છે ને એમ કહેવાય ને તો એ ઝાડમાં ભાઈ કાંઈ વસ્તુ નથી જોવા મળી. બોલો કેટલી મહેનત કરીને તો એ છતાં કાંઈ નહીં મળ્યું. ઝાડ ફાડી નાખે છે ને હવે નવા ઝાડ હાલત બગાડ નાખી. જુઓ ભાઈ હવે જોઈ રહ્યા છે ભાઈ. તો મિત્રો જુઓ ઓળકું જાય છે ઈથી મચ્છી મારવા. જુઓ ભાઈ તમે ફૂલ સપોર્ટ કરશો ને તો આપણી ઓળકામાં જાહું. જુઓ તમે
તો જુઓ ભાઈ એક આપણને બીજા ઝાડમાં છે ને મેંઢું જોવા મળ્યું છે. આમ જો જોવાની તાકાત તો જુઓ, એ ચાલે કમીને તેરે કો છોડુંગા નહીં. જોવા જો ઈંડાળ વાળું હું તો જો મુઝે ડરા રહા હે સાલા કમીના. આમ જો આ ઈંડાળ છે અને એ ક્યારે કવડી જાય એનું કાંઈ નક્કી નહીં. જો કવડી ગયું હોય તો ભાઈ હાથ ભવની ઉજવાડી દે, એમાં કાંઈ પાછું નક્કી નહીં હોય. તમારે જોવું છે આમ જુઓ આવી જા ને યાર, આમ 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 હરખું ફેર નહીં યાર. હા એ બા છે ને જો ભાઈ.
તો મિત્રો આને કહેવાય મેંઢું નાનું. આમ જોવો ભાઈ એના આમ જોવો ભાઈ નાના નાના બિયારણો તમે જોઈ શકો છો. અને આપણે કાઢી લીધું છે. જોવો ભાઈ કેટલું બિયારણ છે. જોવો ભાઈ પછી આમાં દરિયામાં થોડા કાંઈ ના ખૂટે ભાઈ. પછી તો ભાઈ આમ જોવા કેમ પણ અઘરું છે હો, પણ ડેન્જર છે ડેન્જર. હાલો ભાઈ તમે જોઈ લીધું છે, તમે જોઈ લો પાછું એક ખેલી હજી સરખું જોવો આમ. ઓહો હે કેમ પણ જોવો એના ઈંડા છે, મેંઢી છે મેંઢી. જોવો આમ ઈંડા. તો મિત્રો આપણે વાત કરીને તો ગદુભાઈના ઝાડમાં એકલા મેંઢા જ નીકળે. બોલો મેંઢા બધા રેશમના ઝાડમાં મેંઢા નીકળે, ડિસ્કામાં મેંઢા જ નીકળે. કેમ એટલા બધા મેંઢા વધી ગયેલા લાગે દરિયામાં? મને તો જોયા મેં. તમે કમેન્ટ કરજો મેંઢા વધી ગયા ને કેટલા મેંઢા નીકળ્યા તમે વિડીયોમાં જોયા હશે ને ભાઈ. એ ઝાડ જોવાના ગદુભાઈના બાકી છે. અને ભાઈ ટીટમ તો એક જ જોવા મળ્યો. હવે આગળ મળે તો પાછા બતાડશું, નકર એક મોટું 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 માછલું આમ આવી જાય ને તો મજા આવી જાય. હું આવું જ જોવે કાંઈક. તો આપણે વાત કરીને તો ગદુભાઈના ઝાડમાં મગરું જોવા મળ્યું છે પહેલી વાર. આમ જોવો ભાઈ, તો લે આમ જોવો તો કેવું મગરું. તમે કોઈ દિવસ મગરું જોયું કે નથી જોયું? કમેન્ટ કરજો. આમ જો હાલો પછી બતાડું તમને. બે કિલાનું મગરું છે મિત્રો, બે કિલાનું મગરું જોવા મળ્યું. બોલો જો ભાઈ એ. તો મિત્રો તમે જોઈ શકો છો મગરું કેવું છે. આમ જુઓ હમણાં કાઢીને તમને બતાડી કે મગરો કેવું હોય છે અને તમે પણ ચેક કરી લેજો ભાઈ. ગદુભાઈના ઝાડમાં પહેલી વાર મગરું પડ્યું છે ભાઈ, જોઈ શકો છો ભાઈ નીકળવા આવી ગયું છે ને કાઢી નાખ્યું ભાઈ ગદુભાઈ. જુઓ ભાઈ વાહ, આ મગરું છે આપણે કાઢી નાખ્યું. આમ જો કૂણું કૂણું ભાઈ આ હે ને આમાં કેવા ભીંગડા છે ભાઈ. ભાઈ આમ જુઓ ભાઈ આ મગરું કહેવાય. અને પેલી વાર પહેલી વાર જ આપણે ગદુભાઈના ઝાડમાં જોવા મળ્યું છે. હમણાં જો ઊંધું કરવું ઉભા આમ જુઓ એ
આવી જા આવી જા આવી જા આવી જા. આમ જો ભાઈ
વાહ એમ પણ કેટલું બહુ વજનદાર છે હો ભાઈ, બે કિલોનું તો છે ને છે જ મિત્રો. ભાઈ ભાઈ આમ જો તમને હાવ પડખે આવીને બતાવી દઉં. આમ જો તેમનું મોઢું જોવો કેવું છે, આમ જો આમ જો ભાઈ વેલ માછલી જેવું લાગે ભાઈ. આ હે ને આનું શાક ગળહટું થાય છે એમ કે છે ગદુભાઈ.
તો મિત્રો તમે જોઈ શકો છો મિત્રો, આ આપણું રેશમનું ઝાડ છે અને એમ એમ કહેવાય ને તો નવીન પ્રકારનું જો રાતડું જોવા મળ્યું છે આપણને. રાતડું જોવા કડકડતું કડકડતું રાતડું આપણને પહેલી વાર મળ્યું છે. ઈથી રાતડું જોવો તમે નિરખી નિરખીને જોઈ લો મિત્રો, આને રાતડું કહેવાય. આમ જો એના લીંગા તમે જોઈ શકો કેવું છે. મુઝે ડર લગતા હે ઇસે, ખાના પીના હો ગયા તો મુઝે કર જાવ. કરતું નથી પાછું, બોલો નહીં. તો તમે જોઈ શકો છો મેં રાતડાને કાઢી નાખ્યું છે અને જુઓ ભાઈ આવું રાતડું છે, તમે જોઈ શકો છો ભાઈ કડવા તોડે છે. જુઓ વાહ ભાઈ વાહ. તો ભાઈ મેંઢું જોવા મળી ગયું છે એ ત્યાં આમ જુઓ હજળ બોમ આમ જુઓ <laughs> જોવા આમ લીંગા કાપો કાપો ભાંગો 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 જોવા આમ ભાંગતા એને બોલો. હા કડ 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 લીંગાની વાત કરીને તો આમ જોવો ખાલી. વાહ વાહ ભાઈ વાહ.
તો ભાઈ જુઓ ભાઈ મેંઢું ઈથી જવા આમ ભાઈ કેટલું ઈંડા છે સમજો. સુનિલભાઈ કાઢી રહ્યા છે ભાઈ મેંઢાને સમજો.
ભાઈ મેંઢા લેવા ક્યાંથી મેંઢ.
તો ભાઈ જુઓ ભાઈ મેંઢું એટલે મેંઢું છે હો પાછું આમ જો બે વસ્તુ બતાડો આમ જો હું તમને જુઓ કે આમ છે કે પણ. તો હાલો મિત્રો આપણે એમ કહેવાય ને તો ભાઈ હવે ગદુભાઈના ઝાડ આપણે જોઈ નાખ્યા છે અને ભાઈ ગદુભાઈએ ઝાડ કાઢી નાખ્યા છે. શું કરવા, કારણ કે ભાઈ મોજો એટલો થઈ ગયો ને વાત જવાઈ ગયો ભાઈ. અને ગદુભાઈના ઝાડમાં એને ભાઈ એક ઝીંગો પીડ્યો હતો ને મગરું પીડ્યું હતું ને ઘણું બધું ઘણું બધું પ્રકારનું વસ્તુ પીડ્યું હતું. તમે વિડીયોમાં જોયું હશે તો મારે કાંઈ તમને બતાવવાની જરૂર નથી, કારણ કે તમે જોઈ લીધું છે મિત્રો. તો તમે કેવો વ્લોગ લાગ્યો કમેન્ટ કરજો, નવા આવ્યા હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે મળશું આપણે નવા વ્લોગ સાથે, તો સુધી બધાને બાય બાય, જય માતાજી.